લદાઈ હતી. તે સમયે સામાજિક, રાજકીય, મીડિયા, વિદ્યાર્થીઓ અને સામાન્ય પ્રજા મુશ્કેલીમાં મુકાયા હતા. જે દિવસને ભાજપ દ્વારા કાળા દિવસ તરીકે મનાવ્યો હતો.
પચીસમી જૂનને ભારતીય જનતા પાર્ટી બ્લેક ડે તરીકે ઉજવે છે. આ દિવસે સ્વર્ગીય ઇન્દિરા ગાંધી એ અન્યાય સામે લડનાર હજારો લોકોને જેલ ભેગા કરી સરમુખત્યારશાહી જેવી પરિસ્થિતિનું નિર્માણ કરી દેશમાં કટોકટી લાદી દીધી હતી, જેને યાદ કરી આજના દિવસને બ્લેક ડે તરીકે bjp દ્વારા ઉજવવામાં આવે છે. આ દિવસ અંગે આવનાર પેઢી પણ જાણે તે ઉદ્દેશ્યથી તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બુહારી ગામે આવેલા એક સંસ્થાના પટણાંગણમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી નરેશ પટેલ દ્વારા આ દિવસના સંભારણા તાજા કર્યા હતા અને શા માટે આ દિન bjp દ્વારા બ્લેક દિન તરીકે ઉજવવામાં આવે છે તેની માહિતી આપી હતી.
પચીસ જૂન એ ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે વર્ષોથી. આ પચીસ જૂન આપણા દેશ માટે જ્યારે સ્વર્ગસ્થ તત્કાલીન પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીજીએ આ દેશ ઉપર કટોકટી લાદીને એક પ્રકારનું સરમુખત્યારશાહીનો નાખીને હજારો લોકોને જેલ ભેગા કરી દેવા, ગરીબો માટે લડવું, દેશ માટે ચિંતા કરનારાઓને જેલ ભેગા કરવા, એ કટોકટીને આજે પણ ભારતીય જનતા પાર્ટી ભૂલી નથી. ભારતીય જનતા પાર્ટીએ કે જનસંઘથી લઈને અનેક આગેવાનો દેશની ચિંતા કરનારા લોકો હતા, ગરીબોની ચિંતા કરનારા લોકો હતા. એટલે શું કટોકટી નાખીને એને જેલ ભેગા કરવા, એનું ગળું દબાવવું, એ જે પ્રયત્ન થયા અને તે સમયની જે તાનાશાહી, એ તાનાશાહીને હંમેશા યાદ કરીને એક નવી પેઢીને નવા સંસ્કાર મળે, ભારતનું સુશાસન કેવું હોવું જોઈએ, ભારતની સંસ્કૃતિ કેવી હોવી જોઈએ, ભારત દેશ કેવો હોવો જોઈએ, એના વિચારો સાથે અમે આ પચીસ જૂન ઓગણીસો પંચોતેરને યાદ કરીને કટોકટી દિવસ તરીકે ઉજવીએ છીએ.
તારીખ પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ દેશમાં કટોકટી લાદીને કોંગ્રેસ દ્વારા લોકશાહી ખતમ કરવાનું કાર્ય કર્યું હતું. જે